ઉમરાવાળી એમ કે પેલા ઉમરાવાળીને સુખી કરી તો ઉમરાવાળી સુખી જ છે.
વાહ મમ્મી વાહ, સાંભળ્યું?
કેવી લાગુ?
દુબઈ થઈ ગઈ.
દુબળી થઈ ગઈ.
ગાઈસ, તમે બધા ઘણા દિવસથી કમેન્ટ કરો છો કે છોકરો છે કે છોકરી છે, દીકરો છે કે દીકરી છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને આપણે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અત્યારમાં સવારમાં છે ને મારી મમ્મી કાંઈક આઈટમ બનાવે છે. હવે એ શું બનાવે તો મને કાંઈ ખબર છે નહીં, પણ આપણે મારી મમ્મીને પૂછીએ. આ કાંઈક નવીન આઈટમ કહેવાય. શું કહેવાય મમ્મી આને?
આ વાવડીના વા કુંભાઈ કહેવાય.
એનાથી શું થાય?
કોઠે વા ન થાય.
એટલે
છોકરાને કે માને કોઈને એમ.
કોઠે વા ન થાય, આનું પાણી પીવાનું.
હા,
હા, પણ
પાણી નાખીને પીવાનું.
આનું પાણી બનાવી નાખવાનું, પાણી પલાળી દેવાનું.
હમ.
આ શું છે?
ફુવા દાણા.
ફુવા દાણા.
હમ. આ હંસોળ કહેવાય.
હંસ.
હા હા, અને આમાં ગંધારો હશે,
ગંધારો વડ માથામાં નાખવાનું.
એ માથામાં નાખવાનો આવે. હમ.
ગાઈસ, આ બધી આઈટમ લેવા હું અત્યારમાં ગયો હતો ને, મને નામેય નહોતું ખબર. મારા મમ્મીને ફોન કર્યો અને મારા મમ્મીને કીધું કે તમે એક એક વસ્તુ કહો, પછી હું એક એક વસ્તુ લઉં. એવી રીતના મેં બધી વસ્તુ લીધી. કેમ કે આ બધી વસ્તુ આવે આ ગાંધીની દુકાનમાં હોય. આપણને તો મને કાંઈ ખબર નહોતી, પણ મમ્મીને કીધું હતું કે ગાંધીની દુકાન વહી જાય, ત્યાં મળી રહે. ગાંધીની દુકાનેથી આ વસ્તુ લાવ્યો છું ને અત્યારમાં ગો પણ લાવ્યો છું. ગોનું શું પાછું બનાવવાનું?
એનો શેરો હટ શેરો બસલે હાટું
શેરો. શેરો તો બહુ ખવડાવ્યો હું.
શેરો ખવડાવવો જ પડે ને.
ગાય માતાને આપણે રોટલી દઈ દઈએ. લો, એક અહીંયા છે, એને દઈ દઈ. હા, બસ, બાય બાય. ગાય માતાને રોટલી દઈને આપણને ગાય છે ને એટલું સુકૂન મળે ને, વાત આવજો તમે તો. આ કેવી મસ્ત છે આ બધી છે ને, અહીંયા જ બેઠી હોય. આ બે ગાય અહીંયા જ બેઠી હોય અમારા ઘરની સામે. એને ખબર હોય કે અહીંયા રોટલી અમને હમણાં બહાર દેવા આવશે જ તે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો તો. Good morning.
Good morning.
આ શું થાય બધું?
ઈ નાખે છે મને માથામાં ગંધારો અવાજ.
મહેંદી નાખતા હોય એવું લાગે હો. પણ તો
અત્યારે મારે ક્યાં જાવ? મહેંદી નાખી કે હાથે માઠમ કરવાની છે, ત્યાં નાખી દે.
મહેંદી નાખીને વાળ લાલ થઈ જાહે.
લાલ થઈ જાય. લાલ નથી કરવાના, નાખે છે મને ગંધારો અવાજ.
ગંધારો વડ, એનાથી શું થાય?
હા, ગરમ ગરમ છે. મમ્મી, શું થાય એનથી?
માથું ભવેડ ન આવે.
માથામાં ખંજોળ ન આવે, નકર ખંજોળી જાય તમારે જેખા એમ કે તમે ટોલા છે. હું આ ગરમ હોય હો.
કેમ?
આમ બધું ગરમ કરવું પડે. આ તેલ અને ગંધારો અવાજ બે ગરમ કરીને પછી નાખવાનું.
મહેંદી જેવું જ લાગે હો, પણ અસર મહેંદી હોય એવું.
મન તૈયાર કરે છે, હાથે માઠેમ આવે ને તે.
મારા મમ્મી તારી એટલી સેવા કરે, તું કરજે હો પછી.
અત્યારે દી કરું.
એટલે ગઢા થઈ જાય તઈ.
પછી તો કરી શકતા ને.
હાલી ન એક તઈ લાકડીનો ટેકો તું બનજે.
લાકડીને ટેકો તમારે બનવાનું, હું સુલાને ટેકો બની.
હું તો બની શકીએ, પણ તમે બનો ને તો એમ થાય કે દુનિયાને કે નહીં છે એમ.
છે.
છોકરા તો બને જ તે, બાયું બને ને તો આ દુનિયામાં કાંઈક સારું થાય.
તો ઉમરા વાળી દુખી હોય ને ડુંગળી જાય તો સુંદડી ઓઢાડવા કે મારી માં મારી સુંદડી પેટ કરી લેજે. ઉમરા ડુંગરા વાળી એમ કે પેલા ઉમરા વાળી સુખી કરી તો ડુંગરા વાળી સુખી છે.
વાહ મમ્મી વાહ, સાંભળ્યું?
એ મને કહે છે.
હા તો તને જ કે છે, પણ કાંઈક શીખજો.
ગંધારો અવાજ નાખી દીધો છે, મસ્ત મજાનો અંબુડો લઈ દીધો છે મારા હાહુએ. હે ને અત્યારે હું કેવી લાગુ? નીચે નીચે નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં,
બધું ખાલી ખાલી હોય એવું લાગે.
આ કેવી લાગુ?
દુબળી થઈ ગઈ,
દુબળી થઈ ગઈ, દુબળી થઈ ગઈ, વજન ઘટી ગયો.
વજન ઘટી ગયો.
પેલા 3 કિલો 3.5 કિલો હતો મારી પાસે, હવે ખાટલામાં છે.
ગાઈસ, તમે બધા ઘણા દિવસથી કમેન્ટ કરો છો કે છોકરો છે કે છોકરી છે, દીકરો છે કે દીકરી છે. તો આજે છે ને તમને એનો જવાબ અમે આપી દેવાના છે. કેમ કે 2-3 દિવસ થઈ ગયા, તમે રાહમાં હશો કે આ જવાબ આપે તો હવે સારું કહેવાય. એટલે તમારી હવે ઇંતજાર ખતમ કરી દઈએ અને અમે તમને આજ કહી દઈએ છીએ કે અમારે શું થયું છે, દીકરો છે કે દીકરી. અને આપણે છે ને દક્ષાના મોઢે આજ સાંભળવું છે.
તમે નહીં કહી દો.
તું કે ને તારા મોઢે સારું લાગશે.
તાજી કમેન્ટ બધાને કેવી છે?
કમેન્ટ ઝાજી દીકરીની છે અને દીકરાની છે, પણ ઝાજી કમેન્ટ દીકરીની જ છે.
એવું છે?
હા
તો મારા સબસ્ક્રાઈબરનું ખોટું દીકરો છે, અમારા આયુષભાઈનો ભાઈ આવ્યો છે. કારણ કે હવે બે દીકરા થઈ ગયા છે, એક આયુષ ને એક પિયુષ.
હા, પિયુષ
પિયુષ ને
તે નામે ડિસાઈડ કરી નાખ્યું.
ના ના ખોટું ખોટું કહો. આનું નામ તો છે રાશિ જોરાની છે, અને એ પછી રાશિ ઉપરથી કયા કયા અક્ષર આવે એના ફઈને કહેવાનું છે, અને એના ફઈ પછી નામ નહીં પાડે, કારણ કે એ એમ કે ભાઈ તમને ગમે એ પાડો ને.
હા.
અમારા આયુષના ફઈ અને પિયુષના ફઈ બહુ સારા છે, એમ કે તમને ગમે એ પાડો તમ તારે. હે
અને આપણે છે ને કાલ કુંડી કઢાવવા માટે જવાનું છે આની, અને કુંડીમાં જે હું રાશિ આવે ને એ બધા તમને અમે કાલ જણાવી દઈશું. એટલે તમે બધા સારા સારા નામ કમેન્ટમાં કહેજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મેકશું અને યુટ્યુબમાં તમે પણ સારા નામ હોય તો કહેજો, કાલે આપણે રાશિ જોરાઈ લઈશું.
અને દીકરો છે એટલે કારણ કે છઠ્ઠી ગુરુવારે છે, બધાને ઇન્વિટેશન દઈ દઉં ને તો બધા પેંડા ખાવા વહી આવજો વહેલા સુરતા.
હા, દઈ જ દેવાનું હોય ને. હા, આજે તો હજી સોમવાર થયો છે ને તમને એડવાન્સ કહી દઈ, ગુરુવારે બધાય પેંડા ખાવા માટે વહી આવજો. કેમ કે મારે બધાને પર્સનલી કોલ તો ન કરાય, પણ જે જે વિડીયો જોવો છે એ બધાને તમને બધાને હું આજે ઇન્વિટેશન દઈ દઉં છું, પેંડા ખાવા માટે બધાએ વહી આવજો. અત્યારમાં છે ને થોડીક ભૂખ લાગી ને એટલે નાસ્તો કરવા માટે આવ્યો છું. સરસ મજાના બટેટા, અહીંયા બટેટા છે અને પાણીપુરી છે, આપણા મિત્રની લારી છે, પણ ખાવા હોય તો આવજો. નહીં શેરો ખાવાનું હાલતું લાગે, સાડી ન થઈ જાય તે બહુ.
કેમ તમને નહીં સારું લાગે?
નો હાલ લાગે ને, હું દુબો અને તું જાડી થઈ જાય તો કોકને એમ થાય લે આ તો અમારે એક બાર એન્થની જેવી જોડી થઈ ગઈ.
તમે ખાવા મળો.
અને તને હાચીને એક વાત કહેવાની મારે રહી ગઈ, ડિલિવરીના દિવસે કેવું બન્યું બોલ. જન્મ થયો ને ત્યાં તો મમ્મી ને બહેન ને સાહેબ ને બધા રોવા મળ્યા હતા.
કેમ?
એટલે હરખ.
હે
હા, મામી બહાર કેવા આવ્યા તે બે રોવા મળ્યા બધા કે મારા કલીની કે દીકરો જન્મ થયો, તે બધાને આંખમાં આહુડા ટપ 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 પડવા મળ્યા.
હા, તમારે?
હું કામ રો લે, મારે તો હરખ ન હોય.
હરખના દામુડા હતા.
હા તો એમ હરખ ના હતા, પણ તો એ બૈરા રોવા મળે ને એનાથી એવી ખુશખબરી છે આમ સાંભળે ને તે આંસુ આવી જાય. હું
અને હંધાન પેલા કોણે તેડે તો?
મને ખબર ને, હું ઇન્જેક્શન લેવા ગયો હતો.
એવું.
દીકરો નાનો થયો ને એ બધા તમારા બધાના પ્રેમના લીધે થયો અને ભગવાનની દયા એટલે આપણે કે આપણે બે દીકરા થઈ ગયા. અને બીજી વાત મારે તમને એ કરી કે કેવા સંજોગ થયા કહેવાય. રક્ષાબંધન એટલે પૂનમનો દિવસ કહેવાય અને તે દી આપણા દીકરાનો જન્મ થયો. અને છઠ્ઠી ગુરુવાર છે, તે છઠ્ઠી ગુરુવારના દિવસે શું છે, રાંધણ છઠ છે, એટલે આપણા માટે બે દિવસ બેસ્ટ છે. અને આ શ્રાવણ મહિનો હાલે એટલે શ્રાવણ તો ભોળાનાથનો કહેવાય, એટલે એ પણ આપણા માટે બેસ્ટ છે. એટલે આપણા માટે બધા દિવસો બેસ્ટ કહેવાય. રક્ષાબંધન એ બેસ્ટ ને છઠ્ઠી બેસ્ટ, અને નામ આવશે એ દિવસે બેસ્ટ થવાનો છે અને એ શ્રાવણ મહિનો. એટલે મારે તમને એ જ વાત કહેવી હતી. આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સપોર્ટ કરતા રહેજો, કેમ કે તમારા સપોર્ટના લીધે જ તે અમારી ચેનલ હાલે છે અને આવી રીતના હકાલતા રહેજો. ડેલી વિડીયો તો અમે અત્યારે ફ્રી છીએ એટલે મૂકીએ શકીએ, પણ પછી ડેલી નહીં મૂકીએ શકીએ, એટલે સપોર્ટ બધા છોડતા નહીં. આ સાથે વિડીયો કરીએ આપણે અહીંયા પૂરો. Bye bye, Tata. અને ફરી વખત તમને કહી દઉં, પેંડા ખાવા માટે બધાય આવી જજો.